હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ પ્રકરણ ચૌદ, બરાબર ને, કે જે ઘણા બધા માર્કથી તમને પ્રશ્ન પેપરમાં પૂછાઈ રહ્યું છે. ઓકે, અને આ પ્રકરણ ખૂબ જ સહેલું છે. તમારે આવતા બધા જ પ્રકરણોમાંથી સૌથી સહેલામાં સહેલું પ્રકરણ હોય ને તો આ છે સંભાવના, બરાબર? ઓકે, એમાં ઉદાહરણના દાખલાઓ છે એ આજે આપણે ભણવાના છીએ. ઓકે, ચલો શરૂ કરીએ. ઉદાહરણ નંબર એક છે, જો એની રકમ મેં અહીં લખેલી છે, તમે જોઈ શકો છો. શું કીધું છે આપણને કે ચલો જ્યારે તમે એક સિક્કાને ઉછાળો છો, બરાબર, તમારી પાસે એક સિક્કો છે, તમે જ્યારે એને ઉછાળો છો, બરાબર, તો હેડ મળે તેની સંભાવના કેટલી અને ટેલ મળે તેની સંભાવના કેટલી, બરાબર? ઓકે, ચલો સૌથી પહેલા તો લખીએ ઉદાહરણ નંબર એક. સૌથી પહેલા તમારે શું કરવાનું ખબર? જેટલા શક્ય પરિણામ હોય ને એ મેળવી લેવાના. ઓકે, ચલો તો લખીએ ને કે જ્યારે એક સિક્કાને ઉછાળવામાં આવે છે, ઓકે, આપણે થોડુંક આ નીચે લખી દઈએ, જ્યારે એક સિક્કાને ઉછાળવામાં આવે છે ત્યારે મળતા શક્ય પરિણામ, બરાબર, કયા કયા છે? તો કે હેડ અને ટેલ છે. તેથી કુલ પરિણામ તમે શું લખશો? કુલ પરિણામ બરાબર બે લખવાના ને. કેટલા પરિણામ મળે? હેડ મળે કાં તો ટેલ મળશે, બરાબર, છાપ અથવા તો કાટ, બરાબર. ઓકે, હવે પેલી ઘટના છે, પેલી જે છે ને એને આપણે ઘટના એ કહીએ. પેલી સંભાવના શું મેળવવાની કીધી છે કે હેડ મળે તેની સંભાવના કેટલી? તો લખીએ તો સિક્કા પર હેડ મળે તેની સંભાવના જોવું જોઈએ. ચલો તો તમને એ જે સિક્કો છે એની ઉપર હેડ કેટલી વાર મળશે? એક જ વાર મળશે, બરાબર. તો લખીએ પહેલા સૂત્ર લખવાનું. જો સૂત્ર લખવાનું ભૂલવાનું નહીં ક્યારેય, બરાબર. કોઈ પણ દાખલો હોય તો સૂત્ર પહેલા લખો. લખીએ ઘટના એના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, કેટલા મળશે? એકના છેદમાં બે. તો બસ આ તમારો જવાબ આવી ગયો. બસ એ જ રીતે આપણે ઘટના બી કરી શકીએ કે નહીં? તો લખીએ કે ઘટના બી બરાબર સિક્કા પર ટેલ મળે તેની સંભાવના. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ એના છેદમાં શું લખશો? કુલ પરિણામ. શક્ય પરિણામ કેટલા છે? ટેલ કેટલી વાર મળે છે? એક જ વાર. કુલ કેટલા છે? બે. તો એકના છેદમાં બે. જો સાવ સિમ્પલ છે કે નહીં? ઓકે, ચલો ઉદાહરણ નંબર બે જોઈએ. આ દાખલો અહીં આપણો પૂરો થાય છે, બરાબર? ઓકે, હવે ઉદાહરણ નંબર બે જે છે એની રકમ મેં બાજુમાં લખેલી છે, જોઈએ. ચલો વાંચો. એમાં આપણને શું કીધેલું છે? કેટલા કેટલા દડાઓ છે કુલ જોઉં તો એમાં લાલ, ભૂરો અને પીળો, એમાં ત્રણ દડાઓ છે. કુલ કેટલા છે? ત્રણ દડાઓ છે, બરાબર? તો થેલીમાંથી યાદચ્છિક રીતે કોઈ પણ જો એક દડાને બહાર કાઢવામાં આવે, બરાબર, તો તમને શની શની સંભાવના પૂછી છે? પીળો દડો મળે, લાલ દડો મળે અને ભૂરો દડો મળે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે લખીએ ઉદાહરણ નંબર બે માટે કે કુલ ત્રણ દડાઓ છે. કયા કયા? પીળો, લાલ અને ભૂરો. તેથી કુલ પરિણામ બરાબર કેટલા થશે? ત્રણ, બરાબર? સૌથી પહેલી ઘટના એ પૂછે છે કે ભાઈ ચલો તમારે શું વિચારવાનું ખબર કે તમારી પાસે જ એક થેલી છે, ઓકે, એમાં ત્રણ દડાઓ છે. હું તમને એમ કહું કે ચલો તમે કોઈ પણ એક દડો બહાર કાઢો, તો થેલીમાંથી તમે ઈચ્છિત રીતે કોઈ પણ એક દડો બહાર કાઢો છો, તો પીળો દડો એક જ હોય તો એક જ વાર આવે, બરાબર? બીજી વાર કયો દડો આવશે? કાં તો ભૂરો આવશે કાં તો લાલ આવશે, બરાબર? તો જેટલા ધારો કે એમાં બે દડા પીળા હોત તો બે વખત આવત, એટલે શક્ય પરિણામ કેટલા થાય? બે. એટલે આ સમજાય ને? ઓકે, અહીંયા એક જ પીળો દડો છે એટલે શક્ય પરિણામ કેટલા થશે? એક જ થાય, બરાબર? ઓકે, તો પેલી સંભાવના લખીએ, એને આપણે નામ આપીએ ઘટના એ. ઓકે, ચલો ઘટના એ શું છે? પીળો દડો મળે તેની સંભાવના, બરાબર? ઓકે, ઘટના એના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, ઘટના એના શક્ય પરિણામ કેટલા થશે? પીળો દડો કેટલી વાર આવે છે? એક જ વાર, એકના છેદમાં ત્રણ. બસ, ચલો એ જ રીતે આપણે ઘટના બી મેળવી લઈએ. શું કીધું છે? લાલ દડો મળે તેની સંભાવના. ઓકે, શું સૂત્ર લખશો? ઘટના બી ના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ કેટલા થશે? એક, કુલ પરિણામ ત્રણ, તો એકના છેદમાં ત્રણ. તો એ જ રીતે હવે આપણે ઘટના સી વિશે વિચારીએ. ભૂરો દડો મળે તેની સંભાવના. સૂત્ર લખો પહેલા કે ઘટના સી ના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, ઘટના સી ના શક્ય પરિણામ કેટલા છે? એક જ છે, તો એકના છેદમાં ત્રણ. બસ, આ દાખલો અહીં પૂરો થઈ ગયો. જો સાવ સિમ્પલ જ છે, ખાલી જેટલી જેટલી પણ ઘટનાઓ કીધી હોય એની સંભાવના તમારે મેળવતી જવાની છે, બીજું કંઈ છે નહીં. ઉદાહરણ નંબર ત્રણ જોઈએ. ચલો, હવે આ અહીંયા પૂરું, બરાબર. ચલો, ઉદાહરણ નંબર ત્રણ જે છે એની રકમ જો. હવે તમે સાપસીડી જ્યારે રમો છો, બરાબર, ત્યારે તમે ઓલા જે પાસાઓનો ઉપયોગ કરો છો ને, બરાબર, એ પાસાઓ વિશે છે. શું કીધું છે અહીં આપણને કે જ્યારે એક પાસાને ઉછાળવામાં આવે છે, બરાબર, એક વાર ફેંકીએ છીએ, એક પાસાને જ્યારે એકવાર ફેંકીએ છીએ ત્યારે શક્ય પરિણામ કેટલા મળશે? એક થી લઈને છ સુધી, બરાબર. તો આપણને બે સંભાવનાઓ કીધી છે, કઈ કઈ? કે પહેલું છે ચાર કરતા મોટી સંખ્યા મળે તેની સંભાવના, અને બીજું છે ચાર કે ચાર થી નાની સંખ્યા મળે તેની સંભાવના શું, બરાબર. તો સૌથી પહેલા અહીં આપણે શું કરશું? ઉદાહરણ નંબર ત્રણ, તો લખીએ એકવાર પાસાને ફેંકવામાં આવે છે ત્યારે મળતા શક્ય પરિણામ કયા કયા મળશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો કુલ પરિણામ કેટલા મળશે મિત્રો? કુલ પરિણામ બરાબર છ. ઓકે, ચલો હવે લઈ લઈએ આપણે ડાયરેક્ટ ઘટના એ. ઘટના એ શું છે? ચાર કરતા મોટી સંખ્યા મળે, ચાર કરતા મોટી સંખ્યા મળે તેની સંભાવના. ચલો, ચાર કરતા મોટી કઈ કઈ છે એની પહેલા સૂત્ર લખી નાખીએ. ઘટના એના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. ચલો, ચાર કરતા મોટી કઈ કઈ છે જોઈ લઈએ આપણે. ચાર કરતા મોટી બે છે, એક પાંચ અને એક છ. તો કેટલી સંખ્યાઓ મોટી છે? બે છે ને. ઓકે, આને સરખું લખીએ થોડુંક હો, એક જ મિનિટ. ઘટના એના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ. તો બે ના છેદમાં કેટલા આવશે? છ. બે તેરી છ, તો એકના છેદમાં ત્રણ તમને સંભાવના એની મળે. તો એ જ રીતે અહીં બાજુમાં તે આપણે ઘટના બી મેળવી લઈએ. ઘટના બી બરાબર શું છે? ચાર કે ચાર કરતા નાની સંખ્યા મળે તેની સંભાવના. ચાર કે ચાર થી નાની લેવાની છે, બરાબર? તેની સંભાવના શું થશે? સૂત્ર લખીએ પહેલા આપણે કે ઘટના, અરે એક મિનિટ, બરાબર કરીએ પહેલા. બી ના શક્ય પરિણામ એના છેદમાં કુલ પરિણામ લખો. ચલો, આવી ગયા અહીંયા કુલ પરિણામ. ઘટના બી ના શક્ય પરિણામ કેટલા છે? ચાર કે ચાર થી નાની, તો એમાં ચારે લઈ લેવાના. તો ચલો, ચાર કે ચાર થી નાની તો એક, બે, ત્રણ અને ચાર. તો ચાર ના છેદમાં છ, બે દુ ચાર અને બે તેરી છ, તો બે ના છેદમાં ત્રણ. તો પ્રશ્ન નંબર, ઉદાહરણ નંબર ત્રણ જે છે એ અહીં પૂર્ણ થઈ ગયો, બરાબર? ઓકે, ચલો આજે આપણે શું ભણ્યા? ઉદાહરણ એક થી લઈને ત્રણ સુધી ભણ્યા, બરાબર મિત્રો? જો તમને આ ઉદાહરણમાં કાંઈ પણ ન સમજાણું હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખાસ મિત્રો કે તમે જો મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.